સુરતના એક કોર્પોરેટરે દિલ્હીમાં યોજાયેલા મિસ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ક્લાસિકમાં સેકન્ડ રનરઅપ મેળવી સુરત ગુજરાતનું નામ રોશન કર્યું છે. સોનલ દેસાઈ એ કતારગામ વિસ્તારના કોર્પોરેટર છે અને સાથે જ તેઓ સાંસ્કૃતિક સમિતિ ચેરમેન છે. તેમણે ઓગણસાઠ વર્ષની વયે આ ખિતાબ મેળવ્યો છે. આ કોમ્પિટિશનમાં ત્રણ રાઉન્ડ હતા. તમામ રાઉન્ડમાં સુંદર પ્રદર્શન કર્યું હતું. તેમણે સુરત સિલ્ક સિટી હોવાથી સિલ્ક સાડી પહેરી હતી અને ડાયમંડ સિટી હોવાથી ડાયમંડનો નેકલેસ પહેરીને સુરતને રિપ્રેઝેન્ટ કર્યું હતું અને બધા જ રાઉન્ડમાં ઉત્તમ પ્રદર્શન કરી આ ખિતાબ મેળવ્યો હતો. તેમણે ઓગણસાઠ યર્સમાં આ ખિતાબ મેળવ્યો હોવાથી તેમને મિસ ક્લાસિક આઇડલનો ખિતાબ પણ મળ્યો હતો.
નમસ્કાર, હું સોનલ સંજય દેસાઈ, સુરત. Mrs India International Queen two thousand and twenty ફાઇવમાં મેં પાર્ટ લીધો હતો, જેમાં હું સેકન્ડ રનર્સઅપનું ટાઇટલ જીતી ગઈ છું. આ હરીફાઈમાં ભાગ લેવા માટે મેં દોઢ મહિના પહેલાં તૈયારી શરૂ કરી હતી. એક તલવારબાજી શીખી હતી અને ડિઝાઇનર પાસે સરસ કપડાં સીવડાવ્યા હતા, જેનાથી મારું એલિગન્ટ લુક લાગ્યો હતો. આ શોમાં એટી ફોર પાર્ટિસિપેટે ન્યૂઝીલેન્ડ, અમેરિકા, દુબઈ, અ, અ, વિવિધ દેશોમાંથી પાર્ટ લીધો હતો અને એમાં મેં ઇન્ડિયન કલ્ચરને રિપ્રેઝન્ટ કર્યું હતું. સુરતમાં ડાયમંડ સિટી અને સિલ્ક સિટીમાં મેં ડાયમંડનો સેટ અને સિલ્કની સાડી પહેરી હતી અને ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કરવા, આપણી સંસ્કૃતિને રિપ્રેઝન્ટ કરવા ગુજરાતી સાડી પહેરી હતી અને વાળમાં ગજરાને બધું નાખ્યું હતું, એટલે હું બીજા બધા કરતાં એકદમ ડિસન્ટ ને અલગ લાગતી હતી. એમાં પાંચ રાઉન્ડ હતા. એમાં ઇન્ટ્રોડક્શન રાઉન્ડમાં મેં મારો પોતાનો પરિચય ખૂબ જ કોન્ફિડન્સથી આપ્યો હતો. પછી ટેલેન્ટ શોમાં મેં તલવારબાજી કરીને આગળ મેં રેન્ક લઈ લીધો હતો અને વોકમાં, કેટવોકમાં ટ્રેડિશનલ વોક અને વેસ્ટર્ન વોક, એમાં પણ બહુ સરસ મેં કેટવોક કર્યું હતું અને ક્વેશ્ચન આન્સર રાઉન્ડમાં સૌથી બેસ્ટ આન્સર આપીને હું જીતી ગઈ હતી. આ શોમાં ભાગ લઈને હું પ્રાઉડ ફિલિંગ કરું છું. મેં મારું ટેલેન્ટ બતાવ્યું અને ભારત દેશનું નામ રોશન કર્યું. સાથે સાથે મારા વોર્ડ નંબર છ કતારગામ, સુરત, ગુજરાત અને ઇન્ડિયાનું નામ રોશન કર્યું, જેનો મને ગર્વ છે.